આખા જસદણમાં ક્યાંય ના મળે તેવી સૂટ શેરવાની માત્ર શુભ સૂટ શેરવાનીમાં જ મળે. તો નમસ્કાર જસદણ, એટ this time media platform પર આપનું સ્વાગત છે. લગ્નની સિઝન આમ તો હવે નજીક જ કહેવાય. લગ્નની ગ્રાન્ડ એન્ટ્રી તો કરવાની જ હશે, તો આ ગ્રાન્ડ એન્ટ્રી માટે પ્રીમિયમ પોશાક તો હોવો જોઈએ ને મારા ભાઈ. જસદણમાં તો શું, તમને ક્યાંય પણ ના મળે તેવી જોરદાર સૂટ શેરવાની માત્ર શુભમાં જ મળવાની છે. અહીંયા તમને 2024-25નું નવું કલેક્શન મળવાનું છે. અરે, આ આખો સેક્શન તો કુર્તા માટેનો જ છે. બ્લેઝરમાં પણ ઓછી વેરાયટી નથી હો ભાઈ, માર્કેટ કરતા એકદમ હટકે. અરે, અહીંનું શેરવાનીનું કલેક્શન એટલે કંઈ ન ઘટે. રજવાડી શેરવાની તો ખરી જ, પણ તમે ક્યારેય પણ ના જોઈ હોય તેવી તેવી તો અહીં શેરવાની મળે છે. અરે, શેરવાનીની સાથે જોધપુરીમાં પણ એટલું કલેક્શન છે ને કે તમે નક્કી જ નથી કરી શકવાના મારે કયું લેવું કે કયું ના લેવું. ડિઝાઇન અને કલરની તો વાત જ ના કરો, એક મૂકશો ને એક લેશો. રિસેપ્શન, પાર્ટી કે અન્ય કોઈ ઇવેન્ટ માટે બ્લેઝર તો માત્ર શુભના જ. લેડીઝ માટે તો અહીંયા ચોલીનો ઢગલો છે હો ભાઈ. હાલના ટ્રેન્ડ અને લેટેસ્ટ ડિઝાઇન વાળી ચોલી જસદણમાં માત્ર એક જ જગ્યાએ મળે અને એ પણ શુભમાં. અરે, ચોલીમાં પણ તમને એટલા પ્રકાર મળવાના છે ને કે તમારે પાસ કરવામાં જ ખાસો સમય લાગવાનો છે. તો મોડું ના કરો, આજે જ પહોંચી જાઓ અને તમારું બુકિંગ લખાવો. પછી કહેતા નહીં સારું સારું કલેક્શન તો બુક થઈ ગયું. અને હા, અહીંયા ફાઈવ પીસ પણ મળવાનું છે. આજે જ પહોંચી જાઓ શુભ સૂટ શેરવાનીમાં, જેમનું એડ્રેસ છે નવા બસ સ્ટેશન પાછળ, સમાત રોડ, બાલાજી કોમ્પ્લેક્સમાં બીજા માળે, જસદણ. અને હા, એક વાત તો રહી જ ગઈ, અહીંયા તમને નવરાત્રી સ્પેશિયલ કુર્તા પણ મળવાના છે, એ પણ ભાડાના ભાવમાં પરમનન્ટ આપી દેવાના છે. તો અત્યારે જ આવો અને ગોતી લો તમારું કલેક્શન.